નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ પર્યાવરણ, પ્રકરણ સત્તર, તેજલ અમદાવાદમાં. તો મિત્રો, આ પાઠની અંદર તેજલ અમદાવાદમાં એટલે કે તેજલ નામે જે છોકરી છે એ અમદાવાદમાં આવે છે, અમદાવાદ શહેરમાં આવે છે. એમની માતા બીમાર હોય છે, જેથી એમની માતાનો ઈલાજ કરાવવા માટે એ એમની માતા સાથે એમના મામાનું ઘર અમદાવાદ હોય છે, જ્યાં તેઓ આવે છે. તો તેજલને અમદાવાદમાં શહેરમાં એમના મામા રહેતા હોય છે, અમદાવાદ શહેરની અંદર. તો ગામડેથી આવતી છોકરી શહેરી જીવનનો પરિચય એમને અહીં અમદાવાદ શહેરમાં થાય છે, જેમાં તે ગામડા અને શહેરોમાં જે અલગ અલગ પ્રકારના મકાનો હોય છે, શહેરમાં રહેતા લોકો વિશેની જાણકારી તેમને અહીં એમના મામાના ઘરે આવે પછી એમને એ શહેરી જીવન વિશેનો પરિચય થાય છે. તો આપણે વધુ માહિતી માટે જોઈએ, પાઠનું વાંચન કરીએ, સાથે સમજીશું. પ્રકરણ સત્તર, તેજલ અમદાવાદમાં. હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. અમદાવાદ મોટું શહેર. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી. મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. શું કહે છે તેજલ કે જ્યારે હું રેલવે સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતરી ત્યારે કેટલી બધી ભીડ હતી, તો તેમણે ઝડપથી એમની માતાનો હાથ પકડી લે છે. શહેરમાં પહેલીવાર આવતા હોય, તમારા જેવા બાળક હોય, ગામડે રહેતા હોય અને પહેલીવાર આવે તો આટલી બધી ભીડ જોઈને બાળકોને કંઈક નવું લાગે, પરંતુ ડર પણ લાગતો હોય છે, બરાબર? તો તેજલ કહે છે કે મને યાદ છે કે ત્યારે હું ટ્રેનમાંથી ઉતરીને મારી મમ્મીનો હાથ પકડી લીધો હતો. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા.
જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા જ એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ છીએ. જોયું મિત્રો, તેજલ ગામડામાંથી આવે છે અને એ અમદાવાદ શહેરમાં જ્યારે પ્રવેશ કરે છે અને એ જોઈ છે કે એમના મામા એમને સ્ટેશને લેવા આવ્યા હતા, પરંતુ એમના મામા જે આ રહે છે ત્યાંથી તેઓ જે ગલી ગલીમાંથી પસાર થઈને એમના મામાના ઘર સુધી આવે છે અને મામાના ઘરમાં આવીને જોઈ છે તો મામા લોકો એક જ રૂમ છે જેમની અંદર તેમના જે બાળકો સાથે મામા મામી બધા જ સાથે એક જ રૂમમાં રહેતા હતા. ત્યાં જ રસોઈ બનાવવી, ત્યાં જ જમવાનું, કપડાં વાસણ ધોવા, બધું ત્યાં જ એક રૂમ હતા, ત્યાં જ તેઓ કામો આ પ્રમાણે કરતા હતા. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. તેજલ કહે છે કે અમારે પણ ઘર ગામડાની અંદર એક જ રૂમ છે ભલે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા. તમે ગામડામાં હોય તો જોઈ શકો છો આજુબાજુ આપણી જે જગ્યા હોય છે. ગામની અંદર તો પોતાની જે જગ્યાઓ હોય છે, ભલે ઘર નાનું હોય એક રૂમનું, પરંતુ આસપાસ આંગણું આગળ પાછળ જગ્યા આપણે રાખી હોય છે ગામડાની અંદર. તો રસોઈ નાની ઝૂંપડી જેવું બનાવેલું હોય એની અંદર રસોડું બનાવ્યું હોય તો રસોઈ ત્યાં કરી શકાય. નાહવા માટે જુદી જગ્યા નાની ઝૂંપડી જેવું બનાવી શકાય, ત્યાં નાહવા માટેની જગ્યા કરી શકાય, બરાબર? તો એ પ્રમાણે તેજલના ઘરમાં ગામની અંદર છે. અમારે બહારની તરફ આંગણું છે. પાણી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે ચાર વાગ્યે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપરે! તેજલ કહે છે, હું, ઋત્વા અને મામી, એમના મામી સાથે તેજલ પાણી ભરવા સામૂહિક નળ પર કેટલા વાગ્યે જાય છે? ચાર વાગ્યે. ઋત્વા એટલે એમના મામાની છોકરી, બરાબર? તો ચાર વાગ્યે સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. સામૂહિક એટલે કે જે શેરીમાં રહેતા હોય છે, તેઓ શેરીમાં રહેતા હોય છે, ત્યાં જેટલા બી ઘરો હોય હા, પંદર વીસ ઘરો હોય તે બધા જ લોકો તેના સામૂહિક નળ, એટલે બધાનો જાહેર નળ જેને કહેવાય, તેના પર તેઓ બધા જ પાણી ભરવા આવતા હોય છે. હવે તો આપણા ગામડામાં ઘણી બધી આપણા સુવિધા છે કે દરેકના ઘરે પાણી આવતું જ હોય છે, પરંતુ નળ પણ હવે તો આપણા બાજુ દરેકના ઘરે પોતપોતાનો નળ લગાવી આપ્યા છે, બરાબર? પરંતુ પહેલાં આ પ્રમાણે સામૂહિક નળ પર પાણી ભરવા જવા થતું, જેથી સવારે વહેલા ઉઠવા પડતું હતું. ત્યાં ત્યાંથી પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. જુઓ, પાણી ભરવા જાય, તમે કોઈક જગ્યાએ જોયું હશે, સ્ત્રીઓ ભેગી થાય તો ઘણીવાર પાણીમાંથી ઝઘડો થઈ જતો હતો, બરાબર ને? જોયું હશે, ઝઘડો થઈ જાય. તમે જોયો હશે, કોઈક સિરિયલમાં પણ જોયો હોય અથવા તો ગામડામાં હોય તો ત્યાં બોલવાનું થઈ જાય પાણીમાંથી કે તમે એક ઘડો વધારે ભર્યો કે મારો નંબર ક્યારે લાગશે, બરાબર? આ પ્રમાણે બોલાચાલી થતી હોય છે. તો તેજલ કહે છે કે ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે અને જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. એટલે ચાર વાગે ઉઠીને જવું જ પડે, તો જ અમને પાણી મળે, તો જ નંબર આપણો લાગી શકે, નહીં તો અમને પાણી કદાચ ના મળે. કારણ કે જો વહેલા લાઈનમાં ન પહોંચી શકાય તો પાણીનો સમય હોય છે અમુક, તે સમય પૂરતું જ પાણી આપવામાં આવતું હોય. જો પાછળથી જઈએ તો આગળ લાઈન થઈ ગયેલી હોય છે, તો જેના કારણે પાછળથી લાઈનમાં ઊભા રહીએ તો પાણી તે સમય પૂરો થતો પાણી જતું પણ રહે છે. જેથી કરીને જેને પાણી ના મળે તો તે લોકો બોલાચાલી કરે, બરાબર? પાણી કેટલું આપણા માટે ઉપયોગી છે, તો જેને પાણી ન મળે તો તેઓ માટે બોલવાનું થાય, એટલે ઝઘડાઓ થઈ જાય એમ. અમારા ગામમાં ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે વીસ મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે, પછી અમારે લગભગ એક કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. શું કહે છે તેજલ કે અમારા ગામમાં પણ નળ છે જેમાં અમે પાણી ભરીએ છીએ, પરંતુ આ જે ઝઘડાઓ અહીં થાય છે તેવા ઝઘડાઓ ત્યાં થતા નથી. અને જે ગામની અંદર તળાવ છે ત્યાં ઉનાળામાં પાણી સુકાઈ જાય તો ત્યારે નદીએ જવું પડે, પરંતુ ચાલીને જતાં એક કલાક થાય છે. તો ત્યાં જઈને કપડાં ધોઈ અવાય. તો કપડાં ધોવાનું પાણી તળાવની અંદરથી, નદીની અંદરથી કપડાંનું પાણી મળી જાય, બરાબર? જેથી કરીને નળ પરથી જે પાણી લાવવાનું હોય છે એ પીવા માટે જ લાવવાનું હોય છે. ગામડાઓમાં તળાવ હોય છે, નદીઓ હોય છે, જેના કારણે તે પાણી આપણે ઘર વપરાશનું જે પાણી હોય એ નદી તળાવેથી આપણે લઈને બીજા કામો કરી શકીએ, પરંતુ પીવા માટે પાણી આપણે તળાવનું લઈ શકતા નથી. જેથી આપણે જે નળ છે, સામૂહિક નળ હોય તેના પરથી જ પાણી લાવવું પડતું હોય છે. તેથી તેજલ કહે છે કે આવું અમારા ગામમાં ઝઘડો થતો નથી. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે. જુઓ મિત્રો, જે તેમના મામા જે રહે છે એ ઝૂંપડપટ્ટીમાં રહે છે. ઝૂંપડપટ્ટી, તમે ટ્રેનમાં જતા હોય, ટ્રેનમાં બેઠેલા હોય ને જે સાઈડે ઝૂંપડા બાંધેલા હોય છે બધા, બરાબર? એ બધી ઝૂંપડપટ્ટીઓ કહેવાય. તો તેમાં લોકો જ્યાં તેમનો જેમનો શહેરોમાં આવીને જેઓ કામ ધંધે આવેલા હોય ને શરૂઆતમાં પૈસા ના હોય તો મકાન ભાડેથી ખરીદી ના શકતા હોય, તો આવી રીતના ઝૂંપડીઓ બનાવીને તેઓ રહેતા હોય છે, બરાબર? તો તેના માટે ત્યાં સામૂહિક નળ હોય છે, કારણ કે એક સાથે બધા લોકો ત્યાં ઝૂંપડીઓ બનાવેલી હોય છે અને જેના કારણે ત્યાં જે શૌચાલય હોય છે એ પણ કેટલાય વચ્ચે હોય છે એક, તો તેમાં પણ લોકો ગંદી ગંદકી કરી જાય છે, તો ખૂબ જ ત્યાં દુર્ગંધ આવે છે એવું કહે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નથી. પાણી પણ દરેક જણ જે શૌચાલયનો ઉપયોગ કરે છે તે પોતાના ઘરનું પાણી લઈને જવા પડે, બરાબર? અમારે સાથે પાણી લઈને જવું પડતું. જોયું મિત્રો, અમારી સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. ગમે તે હોય મિત્રો, પરંતુ આ જે ઝૂંપડપટ્ટીમાં તેઓના મામા લોકો રહેતા હતા એ જીવન ખરેખર ખૂબ જ મુશ્કેલ કે અહીં ટેવાતા ખૂબ જ વાર લાગે મિત્રો, પરંતુ તેજલ કહે છે કે હું ધીમે ધીમે ટેવાવા લાગી હતી. તેજલનું ઘર ભલે નાનું, પણ ગામડાની અંદર જે શાંતિ છે, ગામડાની અંદર આવા ઝઘડાઓ નથી થતા. ગામડાની અંદર જે લોકો એકબીજા સાથે હળીમળીને રહે અને જે એટલી સંકળામણ થતી ના હોય, પછી તે જગ્યા હોય કે પછી લોકો હોય, તો ત્યાં ગામડાનું જીવન શાંતિપૂર્ણ હોય છે મિત્રો. જેથી તેજલ અહીં આપણને એવી વાત કરે છે કે હવે હું આ બધાથી ટેવાઈ રહી છું, કારણ કે એમના માતાના ઈલાજ માટે શહેર આવી હતી. તો આપણે જે તે પરિસ્થિતિ સાથે ટેવાવું પડે મિત્રો.
પરિવર્તન તો થતું જ રહે અને થોડા વખત માટે મામાને ત્યાં આવ્યા હોય તો તે આપણે બીજાના ઘરે જઈએ તો તેમને સાથે જે ત્યાં ચાલતું હોય એ પ્રમાણે આપણે તેમની સાથે ટેવાવું પડે મિત્રો. દરેક પરિસ્થિતિનો સામનો કરીને એ પરિસ્થિતિ સાથે રહેવાનું આપણે કરવું પડે. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. ગામડાઓમાં જે ખુલ્લી જગ્યા હોય છે દૂર, ત્યાં લોકો શૌચક્રિયા માટે ત્યાં ખુલ્લી જગ્યામાં જાય છે, પરંતુ જે સ્ત્રીઓ હોય છે તે લોકોનો વિસ્તાર અલગ હોય છે અને પુરુષો હોય છે તેઓ અલગ વિસ્તારે જતા હોય છે કંઈ. તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું? તો આપણે શરૂઆતમાં વાત કરી કે તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ આવવું પડ્યું હતું. તો અહીં આ જે પાઠ્યપુસ્તકની અંદર મમા તમારે આ પ્રશ્નનો જવાબ લખવાનો છે. તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થયું હતું? આપણે જોયું કે તેજલના મામાના ઘરે શૌચાલય પોતાનું હતું નહીં, કારણ કે તેઓ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય છે. તેથી ગલીના છેડે જાહેર શૌચાલય, જાહેર એટલે કે બધાને માટે સરખું તેનો ઉપયોગ બધા કરતા હોય છે, બરાબર? તો એ ગલીના છેડે એક જાહેર શૌચાલયમાં તેજલને શૌચાલય જવાનું થયું. તો જાહેર શૌચાલયનો ઉપયોગ ગલીના બધા જ લોકો કરતા હોવાથી તે ગંદુ રહેતું હતું અને દુર્ગંધ મારતું હતું. તેમાં પહેલીવાર તેજલ શૌચક્રિયા માટે ગઈ હોવાથી ગંદકી અને દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થતું હતું. તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો કે તેજલનું ઘર મિત્રો, તેજલના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, આપણું જે ઘર હોય ને આંગણું હોય ને, આપણે ઓટલો હોય, ભલે ઘર નાનું હોય પણ આંગણું હોય ગામડાની અંદર, આંગણામાં આંગણું હોય, રસોઈ ઘર અને બાથરૂમ છે, બરાબર? નાનું બાથરૂમ એટલે ભલે નાનું ઝૂંપડી જેવું બનાવ્યું હોય પરંતુ તે પોતાનું હોય છે ને. ઝૂંપડી ટાઈપનું બનાવ્યું હોય બહાર ભલે, પરંતુ એ પોતાનું હોય છે. નાહવાનું તેમાં એ પોતાના જ ઘરના જ વ્યક્તિનો તેનો ઉપયોગ કરે જે તે, બરાબર? તેવી રીતના દરેકના પરિસ્થિતિ પ્રમાણે લોકો કોઈ સિમેન્ટ રેતીનું બનાવ્યું હોય પોતાનું અલગ, કે પોતે તેજલનું જે ઘર છે, તેજલના પરિવાર થોડા ગરીબ પરિવાર છે, તો તેઓ સિમેન્ટ રેતીનું ના બનાવ્યું હોય તો નાહવા માટેનું પોતાનું એક અલગ બાથરૂમ તો તેઓ બનાવ્યું છે ગમે તે રીતે પણ. તો એ પોતાનું કહેવાય કે જેના પોતાના ઘરના જ સભ્યો તેનો ઉપયોગ કરે. પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં, વાસણ ધોવા વગેરે કામ કરવામાં આવે છે. બરાબર? તો આ પ્રમાણે એમનું ઘર, તેજલનું ઘર એ અને એમના મામાના ઘર આ પ્રમાણે જુદું પડે છે. તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? મિત્રો, સામૂહિક નળથી પાણી ભરવા માટે સવારે ચાર વાગ્યાથી ઉઠીને પાણી ભરવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે. ચાર વાગ્યાના ઉઠી જવું પડે અને લાઇનમાં ઊભા રહેવું પડે મિત્રો, બરાબર? સામૂહિક નળમાં એટલે કે જાહેર નળ જે હોય તેના પર બધા જ પાણીઓ, ગલીના બધા જ લોકો પાણી ભરવા જતા હોય છે. અને જો મોડા પડી જવાય તો આખા દિવસનું પાણી ભરી શકાતું નથી, એટલે ચાર વાગ્યે તેઓ ઉઠી જઈને લાઇનમાં ઊભા રહી જ જવું પડે છે. ત્યાં પાણી માટે ઝઘડા થાય છે, બરાબર? તો એમના ગામની વાત કરીએ કે ગામડે પાણી ભરવામાં શું તફાવત છે, એમ આપણે એમના મામાનું ત્યાંની અને તેજલના ગામના વિશે તેમાં શું તફાવત છે તે આપણે જોઈ રહ્યા છીએ. તો તેજલના ગામમાં વીસ મિનિટ ચાલીને તળાવમાંથી પાણી લાવવામાં આવે છે. ઉનાળામાં તળાવમાં પાણી સુકાઈ જાય તો કલાક ચાલીને નદીએથી પાણી ભરવા જવું પડે, પણ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. ભલે ચાલીને ઘણા દૂર ચાલીને જવું પડે, પરંતુ પોતાના સમયે પોતે પોતાને જ્યારે સમય મળે ત્યારે પોતાની રીતે જેટલું જોઈએ એટલું પાણી લાવીને તે લોકો ત્યાં ઉપયોગ કરી શકે, કારણ કે ગામની અંદર તળાવ છે, એ જાહેર તળાવ છે, એટલે જ્યારે એ લોકો જેટલું જોઈએ તેટલું પાણી પોતે લાવી શકે. અને નદી છે, તળાવમાં ઉનાળાની અંદર પાણી સુકાઈ જાય તો એ દરમિયાન નદી હોય છે તો નદીમાંથી પાણી લાવવું પડે. થોડું મતલબ ચાલીને દૂર જવું પડે એટલું થાય. પરંતુ મામાનું જે છે એમાં ઝઘડાઓ થાય છે અને ચાર વાગ્યે ઉઠીને લાઇનમાં ઊભું રહેવું પડે અને તે છતાં બી પાણી કોઈક વાર ના મળે એવું બને. તો આ તફાવત છે. તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું?
તો તેજલના મામા રહે ત્યાં વીજળી હશે, કારણ કે તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે કારણ કે તે વિસ્તાર મહાનગરપાલિકાની હદમાં આવે છે. મહાનગરપાલિકા, અમદાવાદ શહેર, આપણા ગુજરાતનું જે અમદાવાદ જિલ્લો છે એ મોટું શહેર છે. તો એને મોટા શહેર હોય તેને મહાનગરપાલિકા તરીકે જાહેર કરેલું હોય છે, તો મહાનગરપાલિકા કહેવાય. તો એ મહાનગરપાલિકાની હદમાં આવે છે, જેથી ત્યાં વીજળી મળી શકે તેઓને. શીખી લીધું. દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી. મને તેની આદત ન હતી. હું ડરતી હતી. પણ હવે એવું નથી. મને ખબર છે કે લાઈનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું. શું કહે છે? શીખી લીધું. તેજલ ધીમે ધીમે શીખી લે છે. આપણે વાત કરી કે દરેક પરિસ્થિતિથી આપણે ટેવાવું પડે. જો આપણે આપણા કંઈક કામ, કંઈક આગળ વધવા માટે આવ્યા હોય આપણે, તો દરેક પરિસ્થિતિથી આપણે ટેવાવું પડે. તો મિત્રો, અહીં જે એમના મામાના ઘરે આવ્યા હતા અમદાવાદ, ત્યારે તેજલ સૌપ્રથમ ટ્રેનમાંથી ઉતરી ત્યારે ભીડ જોઈને ડરી ગઈ હતી, પરંતુ હવે તેજલ કહે છે કે હું ટેવાઈ ગઈ છું. તો એમના મમ્મીને હોસ્પિટલમાં દાખલ કરી હતી, તો તેજલ ત્યાં રોજ ખાવાનું લઈને બનાવીને જાય છે એમના મમ્મીને મળવા માટે. તો એ બસમાં બેસીને જાય છે. તો બસમાં ટિકિટ કેવી રીતે લેવી, કેવી રીતે લાઈનમાં ઊભા રહેવું, એ બધું, પૈસા કેટલા આપવા અને ક્યાં ઉતરવું, એ બધું તેજલને ધીમે ધીમે ખબર પડતી ગઈ અને એ ટેવાઈ જાય છે. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. બરાબર? તો મિત્રો, જે તમારા કોઈકના ઘરે પણ કામ કરવા માટે કોઈ માસીને બોલાવતા હોય, બરાબર? તો એ એ માસી પોતાનું કમાણી, પોતાનું ગુજરાન એ કામ, કપડાં વાસણ કરીને પછી પૈસા મેળવતા હોય છે અને પોતાનું ઘર ચલાવતા હોય છે. તો તેવી જ રીતે એમના જે મામા મામી જે છે તે પણ પોતાનો ઘરનો ખર્ચો ઉપાડવા માટે, પોતાનું ઘરનું ગુજરાન, બાળકોને મોટા કરવા માટે કંઈને કંઈ તો કામ આપણે કરવું પડે, બરાબર? વધુ આપણે અભ્યાસ કર્યો કર્યો હોય તો આપણે સારી નોકરી મેળવી શકીએ, બરાબર? પરંતુ ના ભણી શક્યા હોય તો કંઈક આવું કામ તો આપણે કરવું પડે, બરાબર? કામ કરીએ તો જ આપણે ખાઈશું, બરાબર ને? તો એમના મામી જે છે એ નજીકના ઊંચા મકાનો કહે છે.
જે બહુમાળી મકાન જેને કહીએ, એપાર્ટમેન્ટ આપણે કહીએ ને, તો એમાં સાત ઘરની સફાઈ કરે છે. તો સવારે એમના ઘરનું કામ, સવારે વહેલા ઉઠીને પાણી ભરવાનું કામ, રસોઈ બનાવવાનું કામ કરીને પછી એમના મામી મામી જે છે એ સાત ઘરોમાં કામ કરવા માટે આખો દિવસ માટે જાય છે. એક દિવસ હું તેમની સાથે ગઈ હતી. જ્યારે પહેલીવાર મકાન જોયું, મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘર એકની ઉપર એક એમ હતા, એટલે કે એપાર્ટમેન્ટની તમે જાણો છો એ, બરાબર? મને આશ્ચર્ય થયો, હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? જ્યારે એ નીચેથી જોઈ છે કે આટલું એકની ઉપર એક ઘર, એકની ઉપર બીજું ઘર, ત્રીજું ઘર, તો એટલી બધા પગથિયાં ચડીને હું કેવી રીતે જઈશ, એવું પહેલાં એમને વિચાર આવે છે. પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. તો આ બધી વાતો આપણને તેજલ કહે છે કે ખરેખર મને પહેલાં ગભરાટ થતી હતી, બરાબર ને? લિફ્ટમાં બાળકોએ સાચવીને જ, એમ વાંધો ભલે નહીં આવે, પરંતુ બાળકોએ જો હોય તો શરૂઆતમાં હોય તો ગભરાટ થાય અને એકલા જવાનું બીક પણ લાગે. કદાચ તમે કોઈ હાથે ગયા હોય તો પણ બીક લાગે, બરાબર? તો તેજલે તો આ બધું પહેલી વાર જોઈ રહી હતી, તો એમને કેટલો ગભરાટ થતો હશે, બરાબર ને? તો તેજલ ધીમે ધીમે આ બધી વસ્તુઓ પરિસ્થિતિથી ટેવાઈ રહી હતી. કહો, તમારા કોઈ સગાવહાલા ક્યારેક હોસ્પિટલમાં દાખલ થયેલ છે? તમારા કોઈ સગાવહાલા, કોઈ કુટુંબના સભ્યો બીમાર પડીએ છીએ આપણે, નાની મોટી તાવ શરદી થાય છે, ઘણીવાર તાવ વધારે હોય છે, બે ત્રણ દિવસ માટે હોય છે, તો કોઈક વાર ડૉક્ટર એડમિટ એટલે કે દાખલ કરે, બરાબર? તો કોઈક તમારા ઘરના કોઈક સભ્યો, કોઈ સગાવહાલા થયા હોય તો એમની માહિતી તમારે લખવાની છે. તો કેટલા દિવસો માટે થયા હતા? તમે તેમની મુલાકાત લીધી હતી? હોસ્પિટલમાં જઈને તમે મળ્યા હતા તેમને? ત્યાં દર્દીની દેખરેખ કોણ કોણ રાખે છે? કોણ રાખે છે મિત્રો? નર્સ, બરાબર ને? નર્સ એમને સમયે સમયે દવા આપે છે. જે ઇન્જેક્શન આપવાના હોય, બાટલો ચડાવ્યો હોય તો એ બાટલો પૂરો થાય તો એ બીજો, કે એમના ચેકિંગ માટે વારંવાર આવતા હોય છે. અને જે ડૉક્ટર હોય છે એકવાર સવારે આવે છે, પાછા સાંજે એકવાર આવે છે, એવી રીતના ડૉક્ટર પણ વિઝિટિંગ પણ આવે છે અને ચેક કરે છે, બરાબર? તો આ પ્રમાણે તમારે માહિતી લખવાની. તમે ઊંચા મકાનો જોયા છે? ક્યાં? તો તમે જોયા હશે, બરાબર? તમે મોટે ભાગના શહેરોમાં રહેતા બાળકો છે, બરાબર?
તે મકાનમાં કેટલા માળ છે, તમે કેટલા માળ ચડ્યા છો વગેરે માહિતી તમારે લખવાની રહેશે. તો મિત્રો, આપણે આજનો વીડિયો અહીં અટકાવીએ છીએ. ત્યારબાદ આપણે આગળનો મુદ્દો જે છે એ નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું.